જો તમે સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માગતા હોય તો આ ઝીરો કોલેસ્ટ્રોલવાળી રોટલી જરૂરથી બનાવજો. પોષક તત્વોથી ભરપૂર અને ઝીરો કોલેસ્ટ્રોલવાળી આજે આપણે રોટલી બનાવીશું. આ રોટલી વેટ લોસ માટે, ડાયાબિટીસ, બીપી કંટ્રોલ કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આજે આપણે બનાવીશું જુવારની રોટલી. તો ચાલો બનાવીએ. એક પેનની અંદર 1 કપ પાણી લીધેલું છે. આ પાણીને સારી રીતે ગરમ થવા દઈશું. પાણી ગરમ થાય છે તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. જો તમે મીઠું ખાતા હોય તો તમારે ઉમેરવાનું, નહીંતર ના ઉમેરો તો પણ ચાલે. અને હવે આપણે પાણીમાં સારો એવો બોઇલ આવવા દેવાનો છે. સારો એવો બોઇલ આવી જાય પછી જે કપ ભરીને આપણે પાણી લીધું હતું તે કપ ભરીને જ આપણે જુવારનો લોટ લેવાનો છે. આ લોટ છે તે લીસો જ લેવાનો છે, બહુ કરકરો નથી લેવાનો. હવે તેને પાણીની અંદર સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. તો વેલણની મદદથી આપણે બધું જ સારી રીતે ધીરે ધીરે મિક્સ કરી દેવાનું છે. હવે 2 મિનિટ માટે આમનામ જ થવા દેવાનું અને ગેસ છે તે આપણે બંધ કરી દેવાનો છે. જો આ રીતે રોટલી બનાવતા હશો તો તમે પહેલીવાર રોટલી બનાવતા હશો ને તો પણ રોટલી પરફેક્ટ જ બનશે. હવે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે આ લોટને આમનામ જ રહેવા દેવાનું છે. 10 મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલીને આ લોટને ચેક કરી લઈશું. તો જોઈ શકો છો કે હુંફાળો ગરમ છે, હાથેથી અડી શકીએ તેટલો ગરમ છે. હવે આ લોટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને સારી રીતે આ લોટને મસળી લેવાનું છે. હવે રોટલીને એકદમ સોફ્ટ બનાવવા માટે અહીંયા આપણે અડધી ચમચી જેટલું ગાયનું ઘી ઉમેરવાનું છે. તો ગાયનું ઘી ઉમેરીને લોટને સારી રીતે મસળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે લોટને મસળવાથી રોટલી આપણી જે છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે લોટ છે તે સારી રીતે મસળાઈ ગયો છે. તો હવે આપણે આમાંથી રોટલી માટેના મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો 1 કપ લોટમાંથી આપણે 8 જેટલી મીડિયમ સાઇઝની રોટલી બનશે. તો હવે આ લુવાઓ છે મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે આ રોટલીને વણી લઈશું. આપણે પાટલીમાં 2 ટીપા જેટલું ઘી લગાડી લેવાનું અને એક લુવો લઈને આ રીતે મસળી લેવાનું છે, જેથી આપણી રોટલી છે ને તે એકદમ સોફ્ટ બનશે. હવે આ લુવાને બંને હાથેથી આ રીતે ગુંડલું કરી લેવાનું. હવે આ લુવાને પાટલી ઉપર મૂકીને તેની ઉપર કોરો લોટ, જુવારનો કોરો લોટ લગાવીને આ રોટલીને હળવા હાથે આપણે વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પોચા હાથે વણવાની છે અને આ રોટલી વણાઈ જાય એટલે આપણે તેને શેકી લઈશું. તો આ રોટલીને શેકવા માટે નોનસ્ટિક પેન જ મેં લીધું છે. રોટલી વધારે પડતી જાડી કે પતલી નથી રાખવાની, એકદમ આપણે મીડિયમ જ વણવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતની રોટલી રાખવાની. હવે આ રોટલીને આપણે શેકી લેવાની છે. હવે રોટલીને શેકવા માટે એક નોનસ્ટિક પેન લીધેલ છે. તો આ નોનસ્ટિક પેન છે તે સારી રીતે ગરમ થઈ ગયેલ છે. હવે આપણે આ રોટલીને તેમાં એડ કરી દીધેલ છે. તો રોટલી છે તેને 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર થવા દેવાની. તમે જોઈ શકો છો કે એક સાઈડ રોટલી શેકાઈ ગઈ છે. તો હવે તેની સાઈડ ચેન્જ કરી લીધી છે. તો રોટલી છે તે ફૂલીને દડા જેવી થઈ છે, મીન્સ કે આપણી રોટલી છે તે સરસ એવી શેકાઈ રહી છે. હવે રોટલી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આ રોટલીને આપણે એક ટ્રેમાં કાઢી લઈશું. તો હવે આ ગરમા ગરમ રોટલી ઉપર અડધી ચમચી જેટલું ઘી લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સુપર ટેસ્ટી રોટલી છે તે એકદમ તૈયાર છે. જો તમે આ રીતે ઘરે જ વજન ઓછું કરવા માગતા હોય તો આવી ઝીરો કોલેસ્ટ્રોલવાળી જે રોટલી છે તે બનાવીને જરૂરથી ખાજો, તો તમારે ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય અને આજનો મારો વિડીયો તમને જો હેલ્પફુલ લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.